સમજીએ કે તમે એક બિંદુ લો, બરાબર? હવે બિંદુ પરથી તમે ફરી ચાપ મારો, તો ચાપ મારશો તો અહીંયાથી મેં ચાપ મારી તો આમ ગઈ A to B. તો આ જે માપ મળશે એને કયું માપ કહેવામાં આવે છે? રેડિયન. અને અહીંયા થીટા મળશે. તમારે આગળ ભણશો એટલે બધી વધારે ખબર પડશે, પરંતુ અત્યારે તમારે થોડું ઘણું ફંડામેન્ટલ સમજાવવા બતાવું છું. હવે આ માપ થીટા છે ને આ માપ રેડિયન છે. હવે ધીરે ધીરે એને એંગલમાં લઈ જવું હોય તો તમારે એના માટે શું કરવું પડે? ત્રિકોણમિતિ પર જવું પડે. ત્રિકોણમિતિ એટલે ત્રિકોણ પર આધારિત, બરાબર? પરંતુ એનાથી ઉપર એક વસ્તુમાં ચલો આપણે દોરીએ કે પહેલા એક ગોળો બનાવે, પૃથ્વીનો ગોળો છે એને મોટો વિસ્તૃત બનાવે એટલે બનાવી શકે, પણ એનું સેન્ટર તો એક જ રહેવાનું ને. તો આની અંદર આ જે છે એને શું કહીશું આપણે? એક્સ. અને આને શું કહીશું? વાય. ઓકે, બહુ ડીપમાં નહીં, ખાલી થોડી સમજૂતી આપવાની છે એટલે. તો આના પર જે વિધેય મળશે એને આપણે એવું ગમે તે નામ આપ્યું, કોઈ શોધનારે બીજું નામ પણ આપેલું હોય, બરાબર? કોસાઇન એટલે કોસ, અને આને શું કહીશું? સાઇન. શું કહીશું? હવે અહીં એક બિંદુ દોરો, તો આ બિંદુ પરથી આમ લાઈન ખેંચો તો તમને ખબર છે કે તમને જે માપ મળશે રેડિયન હશે, અને અહીંયાથી એને લંબ બનાવો કોઈ, તો તમને એક ત્રિકોણ મળે છે. હવે આ ત્રિકોણ લંબ બનાવશે એટલે આ 90 ડિગ્રી બનાવશે, કાટકોણ ત્રિકોણ. ઓકે, હવે આ જે કાટકોણ ત્રિકોણ એટલે દેખો એક તો ત્રિકોણ થઈ ગયો, કોસ આવી રીતે તમે કોસ એક્સ પર બનાવી રીતે વાય પર પણ લઈ શકો છો. તો આ બે મુખ્યત્વે વિધેય પર બધા કામ કરવાના છે અને બધા આપણને માપ પણ એના પર આધારિત જ મળતા હોય, બરાબર? તો આ ત્રિકોણમિતિનો આધાર છે. હવે આપણે સીધી ચેપ્ટર પર આવીને વાત કરીએ તો બોલો, પહેલા તો ત્રિકોણમિતિના વિધેયો કેટલા છે એ જોઈએ. તો પહેલા મૂળભૂત કયા ગણવાના? સાઇન અને કોસ. પણ આપણે થીટા સાથે લખીશું, ડિગ્રી સાથે, બરાબર? ચલો, તો પહેલા કયા થશે? સાઇન, બોલો બીજું કોસ. ઓકે, હવે હું આગળ બોલતો જઉં છું. તમને ખબર છે કે તમારી પાસે કોઈ પણ બે વિધેય એ અલગ વસ્તુ છે, એમાં અત્યારે જોવું એમ ડીપમાં. તો સાઇન અને કોસ છે, તો તમને ખબર છે બે સંખ્યા તેનો ભાગાકાર થઈ શકે. તો ચલો હું સાઇન અને કોસ નો ભાગાકાર કરીશ તો ત્રીજી એક સંખ્યા મળે કે ના મળે? કોઈ કિંમત મળે ને? તો આ બેનો ભાગાકાર જે આપે એ વિધેયને આપણે શું કહીશું? ટેન. આનાથી દેખો આ મળ્યું તેનું વ્યસ્ત પણ હોય, તો વ્યસ્ત એટલે શું થઈ જશે? કોટ. ટેન નું વ્યસ્ત કોટ. ઓકે, હવે સાઇન છે તો સાઇન માની લો કે એક વેલ્યુ આપે છે, તો વેલ્યુ છે એનું વ્યસ્ત પણ હોય, તો સાઇન નું વ્યસ્ત કરીશું તો શું થઈ જશે? કોસેક. એવી રીતે કોસ છે, કોસ પણ એક કિંમત આપે છે, એનું વ્યસ્ત કરી તો શું થશે? Sec theta. બોલો બધાને ખબર પડી ગઈ આટલી? ઓકે, તો આ છ વિધેયો તમારે યાદ રાખવાના. કયા? Sine, cos, tan, cot, cosec અને સેક.
બોલો, કન્ફ્યુઝન છે આની અંદર? નથી. ચાલુ જ રાખવાનું ભાઈ. ક્લિયર? કઈ કન્ફ્યુઝન? હવે આપણે ધીરે ધીરે સૂત્ર પર આવીએ. પછી હું તમને દેખો ચેપ્ટરના દાખલાઓ બધા શરૂ કરીશું, પૂરેપૂરું ધ્યાન આપજો. 100% ગેરંટી આપું છું કે ત્રિકોણમિતિના બધા દાખલા આવડશે, 100% બધા. ફર્સ્ટ આજે સૂત્ર પર જ કોન્શિયસ થઈને કામ કરીશું. નેક્સ્ટ ટાઈમમાં બધા સમ્સ પર કામ ચાલુ કરીશું. પહેલા સૂત્ર બરાબર સમજી લઈએ. ચલો, હવે આપણે એકદમ સરળ ભાષામાં સૂત્ર પર કામ કરીએ. તો પહેલા આપણે શું કરીએ છીએ, ધ્યાન આપો. તો પહેલા આપણે એને કે ને શબ્દમાં રજૂ થતા સૂત્ર લખી દઈએ. તો પહેલા આપણે એક ત્રિકોણ બનાવીએ. જો નામ આપો, શું આપો છે બહુ મહત્વનું નથી. તો પહેલા આપણે કાટકોણ ત્રિકોણ એક બનાવીએ. હવે આ કાટકોણ ત્રિકોણમાં થીટા છે, જેમ કે અહીંયા મેં થીટા બનાવ્યો. પછી અહીંયાથી હવે દેખો, અહીંયા આગળ દેખો ABC તમે અત્યારે નામ આપ્યું છે. આ કાટકોણ ત્રિકોણમાં તમને ખબર છે આ બે અન્ય બાજુઓ છે અને આ જે છે એને શું કહેવામાં આવે છે? કર્ણ. શું કહેવામાં આવે છે? કર્ણ. એને આર કહીશ. હવે આમાં એક્સ વાય જે કેવું કઈ લખશો નહીં તો ચાલશે. પણ હવે હું જો થીટા પર ઉભો રહું જ્યાં આગળ, તો સી પર ઉભો રહીને બોલું છું, બરાબર? તો અહીંયા આગળ દેખો, મેં થીટા ઓલરેડી લખ્યું છે. હવે દેખો અહીંયા આગળ, તો આની સામેની બાજુ કઈ થાય? એસી, બરાબર? અને આની પાસેની બાજુ શું થશે? બીસી. આ પાસેની કહેવાય. આ શું કહેવાય? થીટાની જે તમે એંગલ બના ક્રિએટ કરો એની સામેની કહેવાય, એની નજીક કહેવાય, પાસેની બાજુ કહેવાય. હવે આપણે સાઈન થી શરૂઆત કરીએ. તો ચલો પહેલા સાઈન થીટા ધ્યાન આપો. તો સાઈન થીટા બરાબર શું થશે? સામેની બાજુ છેદમાં કર્ણ. શું આવશે? ચલો હવે કોસ એનાથી અલગ, તો કોસ શું થશે? પાસેની બાજુ. હવે આ બેનો ભાગાકાર કરો. ચલો તો આ બેનો ભાગાકાર કરો તો સાઈન અપોન કોસ થયો. સાઈન અપોન કોસ ને શું કહેવાય? ચલો આ બેનો ભાગાકાર, તો સાઈન કર્ણ કર્ણ ઉડી ગયો, તો ટેન થીટા બરાબર શું થશે? સામેની બાજુ. આના પર સરળતાથી દાખલા ગણી શકાય છે. ચલો ટેન નું વ્યસ્ત કરી દો, આનું વ્યસ્ત હોય જ ને, તો કોટ થીટા નું વ્યસ્ત બોલો તો શું થશે? પાસેની બાજુ. ઓકે, હવે દરેકનું વ્યસ્ત. ચલો આનું વ્યસ્ત બનાવો, તો આનું વ્યસ્ત શું થાય? તો એને શું કહીશું? કોસેક, અરે રે, કોસેક થીટા. તો ઉપર શું લખીશું? કર્ણ. અને નીચે શું લખીશું? ચલો આનું વ્યસ્ત, તો આનું વ્યસ્ત બોલો તો સેક થીટા, તો શું થશે? કર્ણ છેદમાં પાસેની બાજુ. ઓકે, આ બધા શાબ્દિક રજૂઆત થઈ, બરાબર? હવે દેખો તમારે યાદ રાખવાનું, તમને પરીક્ષામાં હજી સમ્સ પર પછી આવીશું, પણ પરીક્ષાની અંદર તમને બે બાજુઓના માપ આપેલા હોય, ઓકે, અને ત્રિકોણમિતિના ઉપયોગો આવશે ને જે એપ્લિકેશન, એની અંદર આનો ઉપયોગ થશે.
તો તમને બે બાજુનું માપ આપેલા, ત્રીજી બાજુનું માપ તમારે શોધવું હોય તો પાયથાગોરસ થિયરી નો ઉપયોગ કરીને શોધી શકાય, અથવા ત્રિપુટીઓ યાદ હોય તો તમારો ટાઈમ બચે. પછી ટાઈમ બચાવવામાં એટલું મગજ નહીં ઘસવાનું કે બધા બધું ગોખવા જવાનું. બાકી કેલ્ક્યુલેશન તો આવડે, ત્રીજી બાજુ મળી જાય. તો હવે આપણે એનાથી આગળ જઈએ. હવે એનાથી આગળમાં આપણે શું કરીશું? તો આ ત્રિકોણમિતિના આપણે સીધે સીધા આના લખીએ ટેન કોસ ની અંદર રૂપાંતરિત. તો ચલો, પહેલા આપણે લખીએ, શું લખીશું ધ્યાન આપો. તો સાઈન થીટા, આ બાજુનું દેખાય છે ને ભાઈ? ચલો, તો અહીં ધ્યાન આપો. સાઈન થીટા બરાબર શું થશે? 1 upon cosec theta. હવે અહીંયા આ પેર લખતા જાઓ તો કોસેક થીટા બરાબર શું થાય? 1 upon sine theta. Okay, હવે હું લખીશ શેના માટે? કોસ થીટા માટે. તો કોસ થીટા બરાબર શું થશે? 1 upon sec theta. તો સેક થીટા બરાબર શું થશે? 1 upon cos theta. Okay, ચલો હવે ટેન કોટ પર આવીએ. તો ટેન કોટ પર આવીશું તો બોલો, ટેન કોટ, તો ટેન થીટા બરાબર શું થશે? તો 1 અપોન કોટ થીટા. તો કોટ થીટા બરાબર શું થશે? 1 upon tan theta. બીજું, સાઇન ટેન થીટા બરાબર શું થશે? તો ટેન થીટા બરાબર sine theta upon cos theta. એ રીતે કોટ થીટા બરાબર શું થશે? તો cos theta upon sine theta. Okay, clear થઈ ગયું? હવે આગળ જઈએ. ચલો, આ વસ્તુ તમને બરાબર ખબર પડી ગઈ આટલા વિધેયના રૂપાંતર. હવે દેખો, એક મિનિટ. હવે આ તમારે કર્યા પછી નિત્ય સમો પર આવવું પડે. હવે નિત્ય સમો જે છે તે પહેલા આપણે રૂપાંતર જોઈ લઈશું, રૂપાંતર પછી નિત્ય સમો પર આવીશું. બોલો, આટલું ક્લિયર થઈ ગયું? તો આપણે ફરીથી શેના પર આવીએ છીએ?
તો આ ફોર્મ્યુલા બી યુઝ થાય.
હે, હા, એની પર તો ગણવાના છે બધા દાખલા, બરાબર?
કે હમણાં સુધી આપણે આ
હા, એ કરાય. આપણે એ રીતે જ કરતા હતા. એક શોધી બીજા બધાને નહોતા લઈ આવતા ડાયરેક્ટ વેલ્યુ. આપણે આ તો ખાલી તમારા ઓલા માટે રિવાઇઝ રિવિઝનમાં લઈએ છે ફરીથી.
એવું નહીં, હવે આપણે તો વધારે સમ આ જ ફોર્મ્યુલાથી ગણીએ.
આ ફોર્મ્યુલા પછી આવશે ને રૂપા, એટલે એને પ્રૂવ કરવાના આવે, બધા આવશે સમસમ આવે. ચલો, અહીં ધ્યાન આપો હવે. હા, હવે દેખો અહીં આગળ તો પહેલા નિત્ય સમ જોઈએ. તો નિત્ય સમની અંદર દેખો, સાઇન કોસ. તો સાઇન કોસ જે છે એ તો sine square theta plus cos square theta, બંનેનો થીટા સેમ હોય. સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા. ચલો સ્ટાર્ટ. તો નિત્ય સમૂહમાં પહેલા આપણે દેખો, પહેલા એક વસ્તુ યાદ રાખો, થીટા બંનેના સરખા જ બને. સાઇન 16 કોસ 30 હોય તો સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર, એટલે સાઇન 30 હોય અને કોસ પણ 30 હોય, સ્ક્વેર હોય, પ્લસ કરે તો 1 થઈ જાય વેલ્યુ. તો ચલો, પહેલું નિત્ય સમ, તો સાઇન સ્ક્વેર થીટા વત્તા પ્લસ કોસ સ્ક્વેર થીટા બરાબર શું મળશે? 1. હવે તમને થોડું ઘણું તો સમીકરણ, ચલો આને પકડી રાખો. તો એકલું સાઇન સ્ક્વેર બરાબર શું થાય? સાઇન સ્ક્વેર થીટા બરાબર શું થશે? 1 minus cos square theta. હવે કોસ ને પકડી રાખો તો કોસ સ્ક્વેર થીટા બરાબર શું થાય? 1 માઇનસ.
ઓકે, આ થયું સાઇન નો હિસાબ પતી. હવે આપણે શેનો લઈશું? ટેન નો. તો દેખો, ટેન અહીં બહુ સિમ્પલ. તો ટેન અને કોટ રહ્યો, તો ટેન સાથે જોડી દો. ટેન સાથે કોને જોડીશું? સેક ને. અને કોટ સાથે કોને જોડીશું? કોસેક્સ, બરાબર? તો ચલો, વન પ્લસ, ધ્યાન આપો, 1 plus tan square theta બરાબર શું લખીશું? Sec square theta. Okay, હવે આમાં ટેન સ્ક્વેર થીટા ને પકડી રાખો, તો ટેન સ્ક્વેર થીટા બરાબર શું થશે? Sec square theta minus 1. 1 ને પકડી રાખો તો વન બરાબર શું થશે? તો sec square theta minus tan square theta. Clear? Okay, હવે ટેન, હવે આના પછી ચલો, તો ટેન સાથે કોને જોડ્યું? સેક ને. તો કોટ સાથે કોને જોડી દેવાનું? કયું વધ્યું? કોસેક. હા, તો ચલો, 1 plus cot square theta બરાબર શું થશે? Cosec square theta. Okay, હવે અહીંયા ધ્યાન આપો. અહીંયા કોટ સ્ક્વેર થીટા ને આપણે રાખીએ તો શું થશે સામે? Cosec square theta minus 1. Okay, હવે વન ને રાખો તો વન બરાબર શું થશે? તો cosec square theta minus cot square theta. થઈ ગયો ટેન કોટ અને બધાના હિસાબ. ઓકે, હવે આપણે રૂપાંતર જોઈએ. રૂપાંતરમાં ધ્યાન આપો, પેર. તો તમારે સાઈન, દેખો, સાઈન ની પેર કોસ સાથે, ટેન ની પેર કોટ સાથે, સેક ની પેર કોસેક સાથે, પણ 90 માં. કયામાં? 90 માં. ચલો, પહેલા આપ ધ્યાન આપો. તો પહેલા દેખો, સાઈન નું રૂપાંતર, સાઈન 90 માઇનસ કોઈ પણ થીટા લો તો એનું સાઈન નું રૂપાંતર દેખો, sine 90 minus theta બરાબર શું થઈ જાય છે? દેખો, આ થીટા પાછળનો પકડી લો તો શું થઈ જાય? Cos theta. એવી રીતે કોસ 90 માઇનસ થીટા હોય તો એનું રૂપાંતર શેમાં થઈ જશે? Sine theta. ચલો, ફરીથી આ બેની પેર. ચલો, ટેન માટે તો ટેન 90 માઇનસ થીટા બરાબર શું થઈ જશે? કોટ થીટા. ચલો, કોટ માટે પકડીએ તો કોટ 90 માઇનસ થીટા, ડિગ્રી કહેવાય એટલે. ચલો, 90 માઇનસ થીટા તો એનું રૂપાંતર શેમાં થઈ જશે? કોટ છે તો ટેન થીટા. ઓકે, હવે સેક અને કોસેક માટે તો સેક 90 માઇનસ થીટા તો સેક નું રૂપાંતર શેમાં થઈ જાય? Cosec theta. એવી રીતે કોસેક 90 માઇનસ થીટા તેનું રૂપાંતર શેમાં થશે? Sec theta. બોલો, ક્લિયર? તો આ રીતના બધા નિત્યસમ ને આ બધી જે ફોર્મ્યુલા છે યાદ રાખવાના, એકદમ નહીં, થોડું થોડું જોતા રહેવાનું એટલે યાદ રહેશે. ગોખવાનું નહીં, થોડી સમજદારીથી યાદ રાખવાનું, પછી યાદ રહી જશે. હવે આપણે એક બીજી એક વસ્તુ ખાસ બધા ધ્યાન આપવાનું, જે છે કિંમતો. તમારા પરીક્ષામાં સાચી ખાલી કિંમત મૂકો ને 2 માર્કનો દાખલો હોય પણ બધી કિંમત સાચી મૂકીને થોડુંક કામ કરો તો તમને 1 માર્ક મળે, પણ બધી કિંમત સાચી હોય. હવે હું તમને કિંમતો યાદ રાખવા માટેનું એક મેથડ બતાવું. તમારે ટેબલ યાદ રાખો ને બધી વેલ્યુની, બરાબર? તો તમારે ફક્ત એકલી સાઇનની વેલ્યુ યાદ રાખવાની. કોની કિંમત યાદ રાખવાની?
Sin
સાઇનની. ઓકે, હવે આપણે દેખીએ અહીંયા આગળ. ચલો, પહેલા વિધેયો બધા લખાઈ દો. તો પહેલા આપણે શરૂઆત કરીશું શેનાથી? તો સાઇન થી. આપણે થીટા લખી કાઢે તો પહેલા ક્યાંથી શરૂ કરીશું? 0, બરાબર? પછી 30, 45, પછી 60 અને 90. ઓકે, સારું. ચલો, હવે આપણે વિધેયો લખી દઈએ. તો સાઈન, પછી હવે તમારે ફક્ત કિંમત કોની યાદ રાખવાની? સાઈન ની. ચલો બોલો, સાઈન 0 ની કિંમત બોલો ફટાફટ. ચલો, સાઈન 0 ની 0, પછી 1/2, પછી 1 upon root 2, root 3 by 2, અને આ 0 હોય તો આની કિંમત કેટલી હોય? 1. બોલો, સાઈન ની યાદ રહી ગઈ બધાને? સાઈન ની યાદ રહી ગઈ ને? બસ એક જ વેલ્યુ યાદ રાખો, બાકી બધું ટેબલ એમને એમ આવડી જશે. પડી ગઈ ખબર? ચલો, બધી હવે એકલી સાઈન ની આ કિંમત પરફેક્ટ યાદ રાખી તો ચલો, આનું રિવર્સ ગેર પાડો એટલે કોસ ની વેલ્યુ. ચલો, લખી કાઢો રિવર્સ ગેરમાં 1.
3 by 2, 1 root 2, 1 upon 1.
પડી ગઈ ખબર? હવે વાત આવે છે કોની? ટેન પર આવો. ચલો, તો ટેન તમને ખબર છે, ટેન કોનો ભાગાકાર? આ બેનો ભાગાકાર કરવાનું ચાલુ કરો. 0 ભાગ્યા 1 એટલે 0. આ બેનો ભાગાકાર કરો, 2 2 ગયા તો 1 અપોન, આ બેનો રૂટ 2 રૂટ 2 ગયા, આ બેને ઉડાડી દો, રૂટ 3 આયા. આ બે 0 1 છેદમાં 0 જોયો છે કોઈ દિવસ? ના. તો ત્યાં શું લખવાનું? ડેશ. હવે ટેન, આ બેનો પેર રાખો, આ બેની પેર અને આ બેની પેર હોય. પણ આ ક્યાંથી આવ્યું? આ બેના ભાગાકાર પરથી. ફરીથી જોઈ લો, તો આ આવી ગયો. આનો રિવર્સ ગેર પાડો. ટેન કોટની વેલ્યુ મેળવવી હોય તો ટેન નો રિવર્સ ગેર. ચલો, અહીંયાથી સ્ટાર્ટ કરો. Dash root 3 1 upon 0 થઈ ગયો. હવે તમને ખબર છે વ્યસ્ત લખતા, તો વ્યસ્ત. ચલો, તો સાઈન છે, પેલા કોસ છે, સેક લખવી છે તો કોસ છે ને એનો વ્યસ્ત કરો. કોસના વ્યસ્તને શું કહેવાય? કોસ છે એનો વ્યસ્ત કરો તો કોસના વ્યસ્તને શું કહેવાય? સેક. ચલો, એકનો વ્યસ્ત. હવે આનો વ્યસ્ત કરો તો 2 અપોન રૂટ 3. ચલો, આનું રૂટ 2, રૂટ 2 છેદમાં એક એક એટલે નહીં લખવાનું, 2 અપોન 1. અને 0 નો વ્યસ્ત જોયો કોઈ દિવસ? ડેશ. ચલો, આનો રિવર્સમાં લખો. Dash 2 root 2.
2 upon root 3.
આ કોણ ફોન આવ્યો છે?
પર ટેબલ લખાવશો બધા, તો બધા ફરીથી એકવાર ટેબલ પરફેક્ટ લખાય. ચલો, હું બધી કિંમતો ખાલી સાઈન ની રાખીશ, બધાએ સાઈન પરથી બધી લખવાની, બરાબર? ચલો, સાઈન ની. ચલો, સાઈન છે, કોસ લખવી છે તો શું કરવાનું બોલો? રિવર્સ ગેર. ચલો, શું આવશે? 1 √3 by 1 upon 1 by અહીંયા આગળ 0. ચલો, ટેન કઈ રીતે મળશે? આ બેનો ભાગાકાર શરૂ કરો સાઈન કોસ નો, તો શું આવશે? 0 અપોન 1 એટલે 0. 2 2 ગયા તો શું આવશે? 1 અપોન 2 2 ગયા 1, 2 2 ગયા √3. અને તમે એક છેદમાં 0 દેખ્યું છે? ના. ચલો, એને રિવર્સમાં લાવો તો શું આવશે? ડેશ √3, અહીંયા આગળ શું આવશે? 1, 1 upon √3 0. Okay, tan cot નો હિસાબ પતી ગયો. પણ સેક ક્યાંથી આવશે? તો સેક આવશે તમારે કોસ પરથી. એક એટલે એનો વ્યસ્ત કરો, એકનો વ્યસ્ત 2 બાય √3, આનો વ્યસ્ત એટલે √2, એક નહીં લખવાનું ચાલે, બરાબર? અને 2 અપોન 1 એટલે 2. 0 નો વ્યસ્ત જોયો છે? ડેશ. હવે સેક પરથી કોસેકમાં આવે એટલે જો પેર, હવે એને રિવર્સ ગેર પાડીએ તો શું થશે બોલો? ડેશ, પછી કેટલા આવશે? 2, પછી √2, પછી 2 અપોન √3 અને 1. બોલો, ક્લિયર? હવે દેખો, આ બધા ફોર્મ્યુલા ને બધું તમારે ઘરે જઈને સમજવાનું, યાદ રાખવા પ્રયત્ન કરવાનો, જેટલું યાદ રહે એટલું, ગોખવાનું નહીં. તો ખબર ના પડે તો મને પૂછવાનું. હજી એક બાકી છે. હવે જ્યારે એના સમ્સ કરીશું એકદમ સરળ અને આવડશે. જો કે પહેલા આપણે બધું પતી જ ગયું છે, આ રિવિઝનમાં ચાલે છે. ફરીથી એને વન બાય વન બધા સમ્સ લેતા જઈશું અને આવડવા જોઈએ, પણ આ બધા જોઈ લો છો, બરાબર? ચલો.